ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, ચૈત્ર નવરાત્રિ શરૂ થાય એના પહેલાં જો તમે આ 7 વસ્તુઓ પોતાના ઘરે લઈ આવશો તો મિત્રો, સાક્ષાત લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થશે તેમજ તમે રાતોરાત જ ધનવાન બની જશો. આથી મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ જો ચૈત્ર નવરાત્રિ શરૂ થાય એના પહેલાં પોતાના ઘરમાં આ 7 શુભ વસ્તુઓ લાવી રાખે છે તો તેનો બેડો પાર થઈ જશે તેમજ તેને બધા જ દેવી દેવતાઓની એવી કૃપા પ્રાપ્ત થશે કે તેનો ભાગ્યોદય થઈ જશે તેમજ તમારા ઘરે સુખ સમૃદ્ધિ આવશે તેમજ મિત્રો, તમારી વર્ષો જૂની મનોકામના હશે એ પૂર્ણ થઈ જશે. અને અમે તમને આજના વિડીયોમાં જણાવશું કે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં એવા કયા શુભ કાર્યો છે કે જે તમારે અવશ્ય કરવા જોઈએ. આથી મિત્રો, લક્ષ્મી માતા પણ તમારાથી પ્રસન્ન થઈ જશે અને તમને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરાવી શકે છે. આથી મિત્રો, આ ચૈત્ર નવરાત્રિનો સમય જે છે એ બહુ જ પવિત્ર અને મંગલકારી હોય છે. માતાઓ તેમજ બહેનોને અમે જણાવી દઈએ કે આવનારી ચૈત્ર નવરાત્રિ બહુ જ શુભ અને પવિત્ર રહેવાની છે. તો જો મિત્રો, તમે આ વિડીયોને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેશો તો મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિમાં તમે સાક્ષાતમાં કુળદેવીને પોતાના ઘરમાં બોલાવી શકશો. આથી આ વિડીયોને પૂરેપૂરો જોવા વિનંતી. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે દુર્ગા માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા જરૂર લખી દેજો. તો જો મિત્રો, તમે આવનારી ચૈત્ર નવરાત્રિમાં આ શુભ વસ્તુઓ પોતાના ઘરે લઈને આવો છો તો સાક્ષાત માતાજીના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં ચૈત્ર નવરાત્રિનું બહુ જ ખાસ મહત્ત્વ માનવામાં આવે છે. મિત્રો, આ ચૈત્ર નવરાત્રિનો પર્વ મા દુર્ગાની ઉપવાસનો પર્વ માનવામાં આવે છે. આથી મિત્રો, આ પાવન અવસર ઉપર અમુક વિશેષ વસ્તુઓ ઘરે લાવવાથી લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થઈ શકે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે. તો આવો મિત્રો, આપણે જાણીએ કે આવનારી ચૈત્ર નવરાત્રિમાં તમારે કઈ વસ્તુઓ ઘરે લાવવી કે જેનું શુભ માનવામાં આવે છે.
તો મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં નવરાત્રિના તહેવારનો બહુ જ ખાસ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. તો જો તમે ઈચ્છતા હોવ કે માતાજીની કૃપા પોતાના પરિવાર ઉપર હંમેશા બની રહે તો મિત્રો, આ વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો, કારણ કે આ અમારી ચેનલનો ઉદ્દેશ્ય માત્ર એ જ છે કે સાચી અને સચોટ વસ્તુને લગતી માહિતી તમારા બધા જ લોકો સુધી પહોંચવી જોઈએ અને આનાથી તમને બહુ જ લાભ થવો જોઈએ. આથી મિત્રો, તમને હાથ જોડીને નિવેદન છે કે આ વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો, આ તહેવારનો દુર્ગા માતાને સમર્પિત હોય છે. અશ્વિન માસની પ્રતિપદા તિથિના દિવસે મિત્રો, આ ચૈત્ર નવરાત્રિની શરૂઆત થતી હોય છે. મિત્રો, આ તહેવાર 9 દિવસ સુધી ચાલતો હોય છે. આથી મિત્રો, આ તહેવારના 9 દિવસોમાં દુર્ગા માના 9 રૂપોની અલગ અલગ દિવસોમાં પૂજા અર્ચના કરવામાં આવે છે. તો મિત્રો, આ 9 દિવસોમાં ભક્તો ઉપવાસ રાખે છે તેમજ મંદિરોમાં જઈને મા દુર્ગાની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરે છે. તેની સાથે જ આ ચૈત્ર નવરાત્રિના છેલ્લા દિવસોમાં એટલે કે અષ્ટમી અને નવમીના દિવસે કન્યા પૂજન કરવામાં આવે છે. માન્યતા અનુસાર આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં અમુક એવી પવિત્ર વસ્તુઓને ઘરે લાવવાથી દુર્ગા માતા પ્રસન્ન થઈ શકે છે અને પોતાના ભક્તો ઉપર વિશેષ કૃપા વરસાવે છે. આથી મિત્રો, ચૈત્ર નવરાત્રિના દિવસોમાં તમારે આ વસ્તુઓને ઘરે જરૂર લાવવી જોઈએ. તો જો મિત્રો, તમે આ વસ્તુઓને પોતાના ઘરે ચૈત્ર નવરાત્રિમાં લાવો છો તો મિત્રો, સાક્ષાત માતાજીના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે અને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થશે. તો તમારા ઘરમાં ગરીબી તેમજ દરિદ્રતા અથવા તો કોઈ પ્રકારનો વાસ્તુદોષ અથવા કોઈ એવી ગંભીર મુશ્કેલીઓ છે તો એનાથી તમને મુક્તિ થઈ જશે, એનાથી તમે મુક્ત થઈ જશો. તો મિત્રો, આપણે એ વસ્તુ વિશે જાણતા પહેલાં આવનારી ચૈત્ર નવરાત્રિ ક્યારે છે અને તેનું શુભ મુહૂર્ત શું રહેશે એના વિશે જાણી લઈએ. તો મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિ ક્યારે છે અને તેનું શુભ મુહૂર્ત શું રહેશે એના વિશે જાણી લઈએ. તો મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિનો શુભારંભ માર્ચ અને રવિવારના દિવસે શરૂ થશે અને મિત્રો, આપનું અને મિત્રો, આનું સમાપન 6 એપ્રિલ રવિવારના દિવસે થશે. તો મિત્રો, આ 9 દિવસોમાં મા દુર્ગાના 9 રૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે. તેમજ માતાઓ બહેનો નવરાત્રિનું વ્રત પણ રાખતી હોય છે અને મા દુર્ગાના પાઠ અને મા દુર્ગાના પૂજા પાઠ પણ કરતા હોય છે. મિત્રો, આ ચૈત્ર નવરાત્રિનું બહુ જ ચમત્કારી Navratri માનવામાં આવે છે. આથી મિત્રો, આ નવરાત્રિમાં જે કોઈ પણ વ્યક્તિ જો આ પવિત્ર વસ્તુ પોતાના ઘરે લઈને આવે છે તો તેની કિસ્મત રાતોરાત જ ચમકી જાય છે. સાથે મિત્રો, આ 9 દિવસોમાં જે વ્યક્તિ એટલો અમીર બની જાય છે કે તેના ઘરમાં ક્યારેય પૈસાને લગતી સમસ્યાઓ આવી શકતી નથી. તો આવો મિત્રો, આપણે જાણીએ કે તમારે એવી કઈ શુભ વસ્તુઓ ચૈત્ર નવરાત્રિના દિવસોમાં ઘરે લાવવી જોઈએ. તો મિત્રો, એ વસ્તુ વિશે જાણતા પહેલાં તમે આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા તેમજ જય મા લક્ષ્મી જરૂર લખી દેજો, કે જેથી કરીને માતાજીની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિ શરૂ થાય એના પહેલાં તમારે સૌપ્રથમ લક્ષ્મી માતાની મૂર્તિ અથવા તો તેનો ફોટો પોતાના ઘરે અવશ્ય લાવવો જોઈએ. મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં લક્ષ્મી માતાનો ફોટો લાવવો એ બહુ જ શુભ માનવામાં આવે છે. પણ મિત્રો, તમારે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે જો તમારે લક્ષ્મી માતાનો એવો જ ફોટો લાવવાનો છે અથવા તો એવી જ મૂર્તિ લાવવાની છે કે લક્ષ્મી માતા કમલાસન ઉપર બિરાજિત હોય અને તેના હાથમાંથી ધનની વર્ષા થતી હોય, એવો જ ફોટો અથવા મૂર્તિ તમારે લાવવાની છે. આથી મિત્રો, આ ફોટાને તમારે પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરવો જોઈએ. મિત્રો, માન્યતા છે કે આવું કરવાથી આપણા ઘરમાં ધનનું આગમન થઈ શકે છે. માતાઓ બહેનો, તમને બધાને વિનંતી છે કે આ વિડીયોને બને એટલો બધા જ લોકો સુધી શેર કરજો કે જેથી કરીને માતાજીના બધા લોકોને જ સારા આશીર્વાદ આપી શકે અને બધાના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય. તેમજ મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં એક ચાંદીનો સિક્કો ઘરે લાવવો એ પણ બહુ જ શુભ માનવામાં આવે છે. પછી મિત્રો, આ સિક્કાને તમારે પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરવો જોઈએ. એવી માન્યતા એવી છે કે મિત્રો, આ ઉપાય કરવાથી આપણા ઘરમાં ધનની વર્ષા થઈ શકે છે. તેથી તેની સાથે જ મિત્રો, તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં શણગારનો સામાન પણ તમારે અવશ્ય લાવવો જોઈએ કે જેમાં બંગડી, સિંદૂર, ચાંદલો વગેરે જેવી શણગારની વસ્તુઓ ઘરે લાવવી એ પણ બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. અને પછી મિત્રો, આ શણગારની વસ્તુઓને તમારે દુર્ગા માતાને અર્પિત કરીને પછી પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરવી જોઈએ. એવી માન્યતા છે કે આવું કરવાથી મા દુર્ગા તમારાથી પ્રસન્ન થઈ શકે છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ અને ખુશહાલી આવી શકે છે. તેની સાથે જ મિત્રો, લક્ષ્મી માતાને કમળનું ફૂલ બહુ જ વધારે પ્રિય માનવામાં આવે છે. આથી મિત્રો, ચૈત્ર નવરાત્રી દરમિયાન તમારે કમળનું ફૂલ પોતાના ઘરમાં અવશ્ય લાવવું જોઈએ અને લક્ષ્મી માતાની પૂજા અર્ચના દરમિયાન તેને આ કમળનું ફૂલ અર્પણ કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, ચૈત્ર નવરાત્રી દરમિયાન તમારે તુલસી માતાનો છોડ પોતાના ઘરમાં વાવવો બહુ જ શુભ અને મંગલકારી મનાય છે. મિત્રો, એવી માન્યતા છે કે જો તમે ચૈત્ર નવરાત્રિમાં તુલસી માતાનો નવો છોડ પોતાના ઘરમાં લાવીને વાવો છો તો મિત્રો, લક્ષ્મી માતા તમારાથી પ્રસન્ન થઈ શકે છે અને તમને બંને હાથોથી આશીર્વાદ આપી શકે છે. મિત્રો, તુલસીના છોડની નિયમિત પૂજા અર્ચના આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે અને આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બનેલી રહે છે. તેની સાથે જ મિત્રો, નવગ્રહ યંત્ર પણ તમે ચૈત્ર નવરાત્રિના દિવસે જો તમે ઘરે લાવો છો તો મિત્રો, તમને બધા જ ગ્રહોનો શુભ પ્રભાવ પ્રાપ્ત થઈ શકે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે કે જેનાથી તમારું નસીબ ચમકી શકે છે. આ ઉપરાંત મિત્રો, ચૈત્ર નવરાત્રિના દિવસોમાં તમારે વાસ્તવિકનું ચિહ્ન લાવવું એ બહુ જ શુભ માનવામાં આવે છે. એટલે કે મિત્રો, જો તમે સાથીઓ હોય એવી મૂર્તિ તમે ઘરે લાવો છો તો મિત્રો, આ વસ્તુ બહુ જ શુભાતનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, આ સાથિયાનું નિશાન જો તમે પોતાના ઘરના મુખ્ય દ્વારની બાજુમાં અથવા તો મંદિરની બાજુમાં લગાવો છો તો મિત્રો, આ વસ્તુ તમારા ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરી શકે છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે.
તેની સાથે જ મિત્રો, જો તમે ચૈત્ર નવરાત્રિમાં કોઈ પણ નવી પ્રોપર્ટી ખરીદો છો તો તે બહુ જ શુભ માનવામાં આવે છે. એટલે કે તમે નવો પ્લોટ કે કોઈ દુકાન કે મકાન જો તમે ખરીદો છો તો તે બહુ જ શુભ મનાય છે. તો મિત્રો, જો તમે ઘણા સમયથી કોઈ મકાન, દુકાન કે પ્લોટ કે એવી કોઈ જગ્યા લેવા માગતા હોય અથવા તો એવું વિચારી રહ્યા હોય તો મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિનો જે દિવસ હોય તમારા માટે બહુ જ શુભ રહેશે. કારણ કે મિત્રો, આ દિવસોમાં મા દુર્ગા તેમજ લક્ષ્મી માતા વધારે જ પ્રસન્ન મુદ્રામાં હોય છે. આથી તમારી ઉપર જો કોઈ વિઘ્ન આવવાનું હોય તો એ પણ ટાળી દે છે અને તમે જે કંઈ પણ કાર્ય કરો છો એમાં તમને સફળતા પ્રાપ્ત કરાવે છે. તેની સાથે જ મિત્રો, તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં તમે કોઈ પણ પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના કરતા હોવ તો તેમની મૂર્તિ કે ફોટા પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરો છો તો મિત્રો, તમને તમારા દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, જો તમે આવનારી ચૈત્ર નવરાત્રિ શરૂ થાય એના પહેલાં જો આ પ્રકારની શુભ અને મંગલકારી વસ્તુઓ પોતાના ઘરમાં લાવો છો તો મિત્રો, તમને સાક્ષાત દુર્ગા માતાના તેમજ લક્ષ્મી માતાના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે અને તમે જે પણ દેવી દેવતાઓને માનતા હોવ એની તમને અસીમ કૃપા પ્રાપ્ત થઈ શકે છે કે જેથી કરીને તમારું ઘર આખું સુખ સમૃદ્ધિથી ભરપૂર રહી શકે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.